દર્શક મિત્રો વેલકમ ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે પ્રાપ્ત માહિતી અનુસાર અંકલેશ્વર પંપ પરથી બેડસેટયુક્ત ડીઝલ વેચાણ કાન ઝડપાયું એલસીબીનો દરોડોમાં પાંચ આરોપી ઝડપાયા જ્યારે અન્ય ત્રણ આરોપી વોન્ટેડ જાહેર કર્યા અંકલેશ્વર નેશનલ હાઇવે પર આવેલ માય ઇકો એનર્જી પંપ વિશિન ફ્યુલ સ્ટેશન પર બેડસેટયુક્ત ડીઝલ વેચાતું હોવાનું ભરૂચ એલસીબી લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસને મળેલી ચોક્કસ માહિતી પરથી ખોલ્યું હતું પોલીસે ત્યાં દરોડા પાડતા પંપમાં એક ટેન્કરથી શંકાસ્પદ પ્રવાહી પંપથી ગ્રાઉન્ડ ટાંકીમાં ખાલી રહેલું જોવા મળ્યું તપાસમાં જાણવા મળ્યું કે મુદ્રા પોર્ટ નજીક ગોડાઉનમાંથી ઇન્ડસ્ટ્રીયલ ઓઇલ લાવીને તેને ડીઝલ તરીકે વેચવામાં આવતું હતું પોલીસે સ્થળ પરથી કુલ રૂપિયા એકતાલીસ પોઈન્ટ છ્યાસી લાખનો મુદ્દામાલ જેમાં ટેન્કર પાંત્રીસ પોઈન્ટ સાતસો છ્યાસી લીટર બેડશીડયુક્ત પ્રવાહી સાત મોબાઈલ તથા અન્ય સાધનો જપ્ત કર્યા આ કેસમાં પાંચ લોકોની ધરપકડ કરવામાં આવી છે જેમાં પંપ મેનેજર અને પિલરો સામેલ છે જ્યારે મુદ્રા પોર્ટમાંથી ટેન્કર ભરાવનાર અને ગોડાઉન સંચાલક સહિત ત્રણ વ્યક્તિઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે પોલીસે બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી વધુ તપાસ હાથ ધરી છે ઓલ ગુજરાત બ્યુરો ચીફ જગદીશ ચૌહાણ વેલકમ ગુજરાત ન્યૂઝ સંદીપસિંહ સાહેબ તેમજ ભરૂચ એસપી શ્રી મયુર ચાવડા સાહેબ દ્વારા એવી સૂચના આપવામાં આવેલી છે કે આપણા ભરૂચ જિલ્લાની અંદર એક નેશનલ હાઈવે અડતાલીસ પસાર થતો હોય છે જેની અંદરથી ભારે માત્રામાં વાહનો પસાર થતા હોય છે જે હાઈવે ઉપર કેટલાક પેટ્રોલ પંપો આવેલા છે જે પેટ્રોલ પંપની અંદર કોઈપણ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ન થાય તેને શોધી કાઢવા માટે કે તેની અંદર કાર્યવાહી કરવા માટે વારંવાર સૂચના કરવામાં આવતી હોય છે જે ન હોય એલસીબીઆઈ મનીષ વાળા દ્વારા જુદી જુદી ટીમોનું ગઠન કરેલું અને જે ટીમોને અલગ અલગ બાતમીદારોથી તંત્ર એક્ટિવ કરી અને એક બાતમી એવી મળે છે કે નેશનલ હાઈવે અડતાલીસ ઉપર અંકલેશ્વરથી ભરૂચ તરફ જતા વચ્ચે પેટ્રોલ પંપ આવેલો છે જેનું નામ છે માય ઇકો એનર્જી એટલે કે મી કે તેની અંદર કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ થઈ રહી છે જેમાં ઔદ્યોગિક એકમનું જ્વલનશીલ પ્રવાહી મંગાવી અને તેને અન્ય પેટ્રોલ કે ડીઝલ સાથે ભેળસેળ કરી અને સસ્તા ભાવે વેચવામાં આવે છે અને જેને વાહનોની અંદર ઉપયોગ કરી અને વાહનોને તેમજ પર્યાવરણને પ્રદૂષિત થાય તેવી કાર્યવાહી ત્યાં કરવામાં આવે છે જે બાતમીને અનુસંધાન એલસીબીની ટીમ દ્વારા એક રેડ કરવામાં આવે છે જે રેડની અંદર ત્યાં ઘટના સ્થળે જઈને જોઈએ તો એક ત્યાં ટેન્કર પડેલો હોય છે જેનો નંબર છે જી જે બાર બી એકાવન બાવન જે ટેન્કરમાંથી એ જ ટાઈમ દરમિયાન એક લો ક્વોલિટીનું એટલે કે ભેળસેળયુક્ત પ્રવાહી જે છે તે ત્યાંના ટેન્કરની અંદર ટેન્કરમાંથી જે સ્ટોરેજ યુનિટ છે સ્ટોરેજ યુનિટની અંદર ભરવામાં આવી રહ્યું હતું અને ત્યારબાદ આપણે ત્યાં જઈને એમણે જોયું કે ભાઈ આ કઈ રીતની આખી પ્રોક્રિયા ચાલી રહી છે તો ત્યારે એની અંદર જોતાં તે કોઈ પ્રોપર જવાબ આપી શક્યા ન હતા ત્યારબાદ તેમની પાસેથી બિલટી વગેરે માંગવામાં આવેલી હતી તો એક જ ટેન્કરની તેમની પાસે બે અલગ અલગ પ્રકારની બિલટીઓ જોવા મળેલી હતી જે સંપૂર્ણ શંકાસ્પદ જણાય આવેલી હતી તો જેને અનુસંધાને એવું લાગ્યું કે આમાં પણ પ્રકારનું કાંઈ ગુનાહિત કાર્યવાહી થઈ રહેલ છે જેની પ્રાથમિક તપાસમાં આપણને એવું જાણવા મળે છે કે તેની અંદર ઇન્ડસ્ટ્રીયલ માટે જ વપરાતું જ્વલનશીલ પ્રવાહી રેગ્યુલર પેટ્રોલ કે ડીઝલની અંદર મિક્સ કરે છે અને અન્ય વાહનો જે ત્યાં પેટ્રોલ પુરાવા આવે છે તેને સસ્તા ભાવે આપે છે અને વાહનોને તેમજ પર્યાવરણ નુકસાન કરે છે જેનું ગુનો નોંધી આપણે હાલ સાત આરોપીઓ તેમાં જણાય આવે છે જેમાંથી પાંચ આરોપીની અટક કરેલી છે અને અન્ય બે આરોપી જે છે જેને વોન્ટેડ જાહેર કરી અને તેમને પકડવાની કામગીરી આગળ ધરેલ છે આ ઉપરાંત અગર કેસની અંદર સંપૂર્ણ કેસમાં જોવા જઈએ તો ટોટલ એકતાલીસ લાખનો મુદ્દામાલ આપણે કબજે કરેલ છે જેમાંથી એક ટેન્કર છે તેમજ પાંત્રીસ હજાર લીટર જેટલું જ્વલનશીલ કે જે લો ક્વોલિટીનું પ્રવાહી જે છે તેને પણ કબજે કરવામાં આવે છે તેમજ આરોપીઓ પાસેથી કેટલાક મુદ્દેમાં કબજા કરવામાં આવે છે અને આ સંપૂર્ણ કાર્યવાહી હાલ કાયદેસર રીતે આગળ વધી રહી છે